હીટવેવના કારણે ગુજરાતની સર્વોચ્ચ વીજ માંગનો રેકોર્ડ એક જ દિવસમાં તૂટ્યો. 20મી મેના રોજ સમગ્ર ગુજરાતની વીજ માંગ 24,675 મેગાવોટ નોંધાઈ અને 21મી મેના રોજ ગુજરાતની વીજ માંગ 24,782 મેગાવોટ પર પહોંચી. ભીષણ ગરમીના કારણે વીજળીની માંગ વધી. બપોરના તો ગરમી પડી જ રહી છે, પણ સાંજે પણ તાપમાનનો પારો નીચે આવતો નથી, જેના કારણે વીજ વપરાશ સતત ચાલુ રહે છે. 21મી મે આખા ગુજરાતે 505 મિલિયન યુનિટનો વીજ વપરાશ કર્યો હતો, જેના પર મિલિયન યુનિટ વીજળી તો એકલા અમદાવાદ અને સુરતે વાપરી. વડોદરા સહિત બાકીના શહેરી વિસ્તારોનો વીજ વપરાશ 79.5 મિલિયન યુનિટ નોંધાયો. શહેરી વિસ્તારો અને ગ્રામ્ય વિસ્તારોમાં વીજ વપરાશ વચ્ચે ઘણો તફાવત જોવા મળી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારો જેટલી વીજળી વાપરી રહ્યા છે તેની સરખામણીમાં 70% વીજ વપરાશ તો અમદાવાદ અને સુરત એમ બે જ શહેરોનો થઈ રહ્યો છે.